આવી ગઈ આરતી કમ્પ્લીટ થઈ ગઈ. પવન આવે. એક આરતી તૈયાર કરો. આમ આવે, આવી જાય. આરતી હજી એક આવે આ બાજુ. આ બાજુ રહી જાઓ, વચમાં નહીં, સામે ન રહેતો હો. ઉપર.
જય ભગવાન, જય ભગવાન.
સામેથી લઈ જાય આરતી, થોડીક લઈ જાઓ. બોલીએ દ્વારકાધીશ ભગવાન કી જય. દુઃખ હરતા ભય ત્રાતા આનંદના દાતા પ્રભુ આનંદના દાતા, આયો છું તવ દ્વાર, આયો છું તવ દ્વારે, કરુણા કરનારા પ્રભુ જય યોગેશ્વર ભગવાન. તું છે પરમ કૃપાળુ મંગલ કરનારા, પ્રભુ મંગલ કરનારા. ભટકી ભટકી આયો, ભટકી ભટકી આયો, શરણે હું તારા, જય યોગેશ્વર ભગવાન. એ બુદ્ધિ મંદ ઘણો છું ને વળી શૂન્ય કર્મ મારા, પ્રભુ શૂન્ય કર્મ મારા. ભાવ તણો હું ભિખારી, ભાવ તણો હું ભિખારી, મા સમ તું દાતા, જય યોગેશ્વર ભગવાન.
એ દોડું વિશ્વ મહી તવ કાજે શક્તિના દાતા, પ્રભુ શક્તિના દાતા. થાક્યા પ્રાણ વિશે પણ, થાક્યા પ્રાણ વિશે પણ, ચેતન વરનારા, પ્રભુ જય યોગેશ્વર ભગવાન. એ વેદ સ્મૃતિ વિસરાયા મા સંસ્કૃતિ રડતી, મા સંસ્કૃતિ રડતી, આંસુ લૂછવા કાજે, આંસુ લૂછવા કાજે, બળ દેજે મુજને, પ્રભુ જય યોગેશ્વર ભગવાન. એ સ્વાર્થે વિશ્વ સકલયા તુજ સખા સાચો, પ્રભુ તુજ સખા સાચો, તવ વિશ્વાસ રમતો, તવ વિશ્વાસ રમતો, વિશ્વે ભોલેવા, પ્રભુ જય યોગેશ્વર ભગવાન. નાનો ખૂબ છતાં હું તારો તવ શક્તિ અભિમાન, પ્રભુ તવ શક્તિ અભિમાન. એકલ તારા કાજે, એકલ તારા કાજે, અર્પી દેવા પ્રાણ, જય યોગેશ્વર ભગવાન, જય યોગેશ્વર ભગવાન, પ્રભુ જય યોગેશ્વર ભગવાન. આયો તવ દ્વાર, આયો તવ દ્વાર, કરુણા કરનારા પ્રભુ જય યોગેશ્વર ભગવાન. દ્વારકાધીશ ભગવાન કી જય. રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણ લાલ કી, હનુમાનજી મહારાજ કી, સોમનાથ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
યાનિ કાનિ ચ પાપાનિ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે પુષ્પ દે, બધા ઉપર ફૂલ, ઠાકોરજી ઉપર, રાધે કૃષ્ણ ઉપર નહીં.
હવે એક પ્રદક્ષિણા કરવાની હોય બધાએ. દઈ દો, દઈ દો, નીચે દઈ દો. શ્રીફળ લઈ લ્યો, મોટા ભાઈના હાથમાં દઈ દો. આજે હું સમજાવી દઉં. આ લઈ લ્યો ને દરબાર ઘડી કરતા હું સમજાવું. એક નિરાંત રાખજો બહુ. હવે પૂરું કથા થઈ ગઈ, હવે ઉતામળ કરતા નહીં કોઈ. હા, સમજાવું બાપુ. આ રાખવાનો. એક પ્રદક્ષિણા પૂરી થાય એટલે આ પોથી જઈને અડાડવાની. આમ એ કરવાનું. શ્રીફળ પાછું ભાઈને દેવાનું, બરોબર? તમે બીજો કરો, પછી તમે બેન, પછી તમે. સમજાઈ ગયું? એક, બે, ત્રણ અને ચાર, ચાર પ્રદક્ષિણા કરવાની. બધી બહેનો ભાણેજો પણ સાથે પ્રદક્ષિણા કરવાની અને બોલતા જજો આજે, ઓમ નમો ભગવતે વાસુ. અહીંયા ભલે ગાય, તમે જપ કરતા રહેજો. ઉભા રહ્યો. હા, લઈ લ્યો તમે. એક મિનિટ ઉભા રહ્યો. બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ભજ મન રાધે રાધે ગોવિંદા રાધે. ભજ મન રાધે રાધે ગોવિંદા રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે ભજ મન રાધે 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 ગોવિંદા રાધે. ભજ મન રાધે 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 ગોવિંદા.
હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે ભજ મન રાધે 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 ગોવિંદા. ભજ મન રાધે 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 ગોવિંદા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારકાધીશ ભગવાન કી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ આજે પૂર્ણાહુતિ છે મિત્રો. આજે બધા જ જો ભટ્ટ પરિવારના બધા જ સ્નેહીઓ આજે બધા આવ્યા છે. આપણે બાપુને પણ મળીએ. મયંકભાઈ ક્યાં ગયા? મયંકભાઈ ક્યાં ગયા? મયંક, તો આમાં બૂમ લઈ લો. જો ભટ્ટ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પ્રારંભ થયો હતો 6/11/2024, લાભ પાંચમ બુધવાર. પૂર્ણાહુતિ આજે થઈ છે તારીખ 12/11/2024, અગિયારસ મંગળવાર. સ્થળ છે વીસીપરા સરકારી ગોડાઉન. વક્તા શ્રી છે જગદીશ બાપુ શિવપુરવાળા. ખૂબ જ્ઞાની છે મિત્રો. અમારા વિસ્તારને બાપુએ તમે ખૂબ લાભ આપ્યો. આનંદ છે કે અમારા બધો જે વિસ્તાર જે છે એને એક તમે સારામાં સારી એક સેવા આપી છે. બાપુ, આ કેટલી કથાને ક્યારથી કરો છો, જરા એના વિશે આપ કહેશો બાપુ?
ઉભરે ઉભરે.
કથામાં તો આમ જો કે હું ગણતરી નથી રાખતો, પણ અંદાજે 500 ઉપર હશે મારી કથા.
હા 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 વાહ વાહ વાહ.
જ્યારે હું 8મા ધોરણમાં ભણતો હતો અને વેકેશનમાં પહેલી કથા મેં ગુજરાતમાં કરેલી, રામકથા.
હા હમ હા હા વાહ વાહ, બરાબર.
અને આ કથામાં આનંદ એ વાતનો છે, તમારા સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા હું કહું કે આ કથા વીસીપરાની કથા આજે મને એમ લાગે છે કે ઉગી છે.
હા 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 હમ વાહ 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 બાપુ વાહ.
જે બે ભાઈઓના જે થોડોક અણબનાવ હતો આજે ભેગા થયા છે આ કથામાં, એનો આનંદ છે મને.
હા વાહ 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 બાપુ વાહ, બરાબર છે. બાપુ, આમાં તમે આમ બધે કથા કરો છો તો તમારે આમાં જે એની અંદરમાં શું શું તમે આમ બધાને આપવાની તમારી ઓલી ટ્રાય હોય છે?
કારણ કે હું ફિલોસોફીનું ભણેલો છું.
હા વાહ, તો એકાદ દ્રષ્ટાંત આપો છો તમે.
હવે સામાન્ય હું કહું તમને કે માણસ એમ કહે કે કથા
હા હા
કથા એટલે ગરડા માટેનું એક સાંભળવા માટેનું અથવા ત્યાં સમય કરવાનું, પસાર કરવાનું એક મંડપ નહીં.
બરાબર. હા
કથા એટલે યુવાનોમાં આપણી જે પરંપરાની જે સંસ્કૃતિ છે એમાં ઉર્જા, કથા દ્વારા એવા વિચારોની ઉર્જા એની અંદર ઠાહોઠાહ ભરવાની વાત એટલે આપણી સનાતની કથા.
વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ, વાહ, બહુ સરસ બાપુ. પછી આપણે ધારો કે આજે આ ધારો કે મોરારી બાપુની બધાએ તો હવે દ્રષ્ટાંતો જ આપે છે, એટલે તમે કથાની સાથે કથાનું પણ વર્ણન કરો છો કે દ્રષ્ટાંત પણ આપો છો?
જનરલ વધારે હું કથા લઉં છું.
હા બરાબર. શું કામ લીધો છો?
કથાના એક એક જેથી કરી આપણી આ આવનાર પેઢીને ખબર પડે કે રામ કોણ, કૃષ્ણ કોણ, શિવ કોણ અને એ પાત્ર શું શું કરી ગયા.
હા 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 હમ બરાબર છે.
એમાંથી કંઈક પ્રાપ્ત થાય, એમાંથી આપણને કંઈક મળે. આપણા જે માની લ્યો કે આ ભાગવત છે, તો પરીક્ષિત રાજાએ પોતાની એક ભૂલના કારણે મૃત્યુ ઝેર આવ્યું અને એ કથા કરી ત્યારે આપણને સમજણ પડે કે કોઈ પણ વ્યક્તિનું તપસ્વી હોય તોય ભલે, આપણાથી મોટા હોય તોય ભલે, એનું અપમાન કરવું જોઈએ નહીં.
હમ હા હમ હા હમ હા હા નહીં. વાહ વાહ વાહ
હા, હું દ્રષ્ટાંત આપું છું પણ કથાને અનુરૂપ, કથાને લગતા.
વાહ વાહ વાહ. એમને તમારો ખાસ તો મને વાતનો એ આનંદ છે બાપુ કે અમારો ભાઈ હરપાલ અને અમારો આ મયંક ભાટી, અમારો નાનો ટાબરિયો, રોજ સવારે 6 વાગે આવીને સાંજના 9 વાગે આવે છે, તો એ તમે શું એને એવું જ્ઞાન આપો છો અમારે એ બધા એને કયો છો તમે જરાક?
મેં એને જ્ઞાન નથી આપ્યું. હું ઘણી વખત બોલું કે આપણા આ રાષ્ટ્રમાં એવા મહાપુરુષો થયા કે મૌન હતા, પણ એની પાસે તમે બેસો ને એટલે કુદરતી તમારું એનું આકર્ષણ ખેંચાણ થાય.
તો શું? હા હા, બરાબર.
બરોબર. આ ભાઈ હરપાલ છે, આ મયંક છે, એની પાસે એને મેં કીધું નથી હો ક્યારે કે તમે મારી પાસે બેસો ને આવજો.
હે, હા, હમ,
એને હું પૂછું, આ છોકરાને પૂછતો ભાઈ તું અહીંયા કેમ બેસે?
હા
કે ગમે હોય બાપુ, તમારા પાસે મારું મન ખેંચાય છે.
હા. એ મયંક મને એવું કહે કે દાદા મને કે હું અહીંયા તમે 10-15 મિનિટ બેસો ને તો તમારો ટાઈમ ક્યાં જાય ને એ મને કે ખબર નથી પડતી. તો તમે શું એવી એમને બધી?
બસ હું અત્યારની જે વાતો કરું અત્યારની યંગ જનરેશન વિશે.
વાહ વાહ વાહ.
અને બીજું તમને માધ્યમથી કહી દઉં, ખાસ તો વર્ષોથી આરએસએસના વિચારો એના માટે હું કામ કરતો રહેલો છું.
હા હા બાપુ, હા, વાહ,
પછી સ્વામી વિવેકાનંદજી એ મારા આદર્શ ગુરુ છે, એની વિચારની પરંપરા મુજબનું મારું સંન્યાસીનું જીવન છે.
હમ, વાહ વાહ વાહ. મિત્રો, ખરેખર આપણા વીસીપરા અને આ ગોડાઉન રોડ માટે એક ખૂબ જ સારી વાત છે કે આજે ભટ્ટ પરિવારે જે બધા જ જો આ બધા પ્રદીપભાઈ છે, એમના નાનાભાઈ છે, પછી રણછોડભાઈ અમારા જે છે એ પણ નથી દેખાતા, પણ આમને પણ અમારા ગોરદાદા છે એમને પણ સારો રસ લીધો છે. પણ હું જો કે બાપુ બહાર હોવાના કારણે નથી આવી શક્યો, પણ મને ખૂબ આનંદ છે કારણ કે અમારા વિસ્તારવાળા બધા તમારા વખાણ બહુ કરે છે. અને જો આ એનો દાખલો છે કે અમારા જો આટલા બધા બે આ વિસ્તારના અને આ કથાનો એરિયા છે, એટલે ખરેખર આ અમારી કથા સાર્થક થઈ એવું લાગે છે. જો આપ જોઈ શકો છો. નમસ્તે. એટલે બાપુ, હું એક આ નગરપાલિકાના 2 થી 3 ટર્મમાં એક કોર્પોરેટર રહ્યો છું, એટલે અમારા નગરપાલિકાના અત્યારે હું બ્રાન્ડ એમ્બેસેડર છું સાહેબ. એટલે અમારા વાંકાનેર નગરપાલિકા વતી પણ હું સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારા વાંકાનેરની અંદરમાં એક વિસ્તારની અંદરમાં તમે જ્ઞાનની જ્યોત પ્રગટાવી છે. શું?
ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ તો એ કહું,
હા
આમ તો મેં આપનો આમ જો કે ફેસ ટુ ફેસ પરિચય નથી, પણ ઘણા વર્ષ પહેલાં ગુજરાત સરકારે જે સાક્ષરતા અભિયાન અને જે સ્કૂલોની અંદર શિક્ષકો અધિકારીઓ આવતા અને એમાં વાંકાનેર તાલુકાનું ઓડ ગામ, અને ત્યારે મને અહીંયા એલાઉન્સ તરીકે મહેમાન તરીકે બોલાવેલો, અને ત્યારે તમે તસવીરકાર તરીકે ભાટી એન, અને અહીંયા જ્યારે કહેવામાં આવ્યું કે ભાટી એન આવે છે, અને આપણા ચિત્રો હું પેપરમાં આપની તસવીરો જોતો, કારણ કે હું પોતે ચિત્રકાર છું, સારી ફોટોગ્રાફી કરતો મોરબીની અંદર, એટલે મને એમાં પહેલેથી રસ.
હા, હમ, હા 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 હા, ઓળ હતું. હા હા હા, યસ યસ યસ, હા, વાહ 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 વાહ, વેરી ગુડ, હા, વાહ,
અને તમારા ચિત્ર જે સંદેશ આપણે પેપરોની અંદર આવતા એમાં જે સિંહ છે હું હજી મારા મગજમાં છે.
હા હા, યસ. છે છે, બરાબર.
સારા તસવીરકાર છો અને મને એ વાતનો આનંદ થયો કે આ નાની કથાની અંદર તમે આવ્યા, કથાનું જે અર્થ હતું એ સમજાયું, એ બદલ પહેલાં વ્યાસપીઠ આપને પણ વંદન કરે છે.
ના ના, thank you બાપુ. કથા કોઈ નાની નથી હોતી, કથા તો છે ને કથા જ હોય છે. કથાને જે તમે અમૃતપાન કરાવો છો, એક પણ વ્યક્તિ, મોરારી બાપુ પણ એમ જ કહે છે કે જો આટલી કથા લાખોમાંથી એક પણ માણસને જો જ્ઞાન મળશે ને તો મારી કથા સાર્થક છે. તો બાપુ તમે પણ એક મોટા વક્તા છો, તમારું પણ આટલું મોટું નામ છે અને આજે બધાએ જ્ઞાન લીધું છે. હમણાં મને બે ચાર વ્યક્તિઓ હમણાં મને સામે મળ્યા, મને કે અમે બધા જ કે રોજ કથામાં જાય છીએ, અમારા ઘરના પણ બધા રોજ આવે છે. એટલે કાલે તુલસી વિવાહ હતો અને બધા જ પ્રસંગો, કૃષ્ણ જન્મોત્સવ બધો મનાવ્યો, એટલે તાદ્રશ્ય તમે રૂપ પણ બધે જાહેર બધો કર્યો, એટલે માણસને ખબર પડે કે કૃષ્ણ ભગવાનનો જન્મ કેમ થયો હતો, તુલસી વિવાહ પણ કેમ થાય છે.
અને વાત એ સાચી, શબ્દ કરતા ચિત્ર પહેલા ઉતરે.
ઉતરે, યસ, સાચી વાત છે. શું એટલે જો બાપુએ ખૂબ આનંદ છે. બાપુ, મને પણ તમને આજે મળવાનો ખૂબ લાભ મળ્યો છે, કારણ કે એમાં મારા નિમિત્તની અંદરમાં અમારો આ મયંક ભાટી છે, જે મયંક જે છે ને મારો નાનો, મારો મિત્ર કહું કે મારો પૌત્ર કહું, પણ મયંક એ અને અમે તમને ખૂબ આનંદ હતો.